પાક્કો હા, એમ ખરેખર આનંદ થાય છે આજે મને તો. ડ્રેસમાં દીપિકા ને સાડીમાં સોનાક્ષી રે લાગે મારી જાનુડી.
હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં ને? જય જોહાર, જય આદિવાસી. તો આજે જવાનું છે આપણે નરવત રાઠવાના ગોતેડામાં. તો પછી મળીએ ત્યાં જઈને, કેવું છે કેવું નહીં. આ ફર્સ્ટ vlog છે એટલે થોડું એડજસ્ટ કરી લેજો અને ભૂલચૂક હોય તો માફ કરજો. આપણે આવી ગયા છે ઉંડવા ગામ અને નરવત રાઠવાના ઘર. આવું અંદર જઈને દેખીએ કેવું છે કેવું નહીં. એમ તો ચાલો તો છે એવું લાગે છે, પણ દેખીએ અંદર જઈને. ચાલો.
જોહાર. ચાલો. પાક્કો હા, એમ ખરેખર આનંદ થાય છે આજે મને તો પ્રેમ આપ્યો છે, પણ આ બધો પ્રેમ નરવત રાઠવાનો સાહેબ. એટલે અહીં અમારા પણ ઘણા બધા ચાહક મિત્રો તેમજ અમારા ખાસ સ્નેહીજનો પણ આયા છે. પર્સનલી અમને ના મળાય તો માફ કરજો. તમામનું અહીંયા દિલથી હાર્દિક સ્વાગત કરું છું. અને નરવતભાઈનું લગ્ન હોય, રસ્તા ભલે હાકડા પણ દિલ આટલા મોટા. એટલે ખરેખર રસ્તામાં બધાને તકલીફ છે, પણ બધાને પ્રેમ એટલો બધો છે ને કે એ તકલીફ જેવું લાગતું નથી. ખરેખર ખૂબ મોજીલો આ ડાયરો. અને નરવતભાઈ માટે મારે ગાવું ત્યારે તમારો આ બધો પ્રેમ છે ને એટલા માટે દરેક પ્રોગ્રામમાં આ લાઈન ખૂબ હું ગાઉં છું, ખાસ ગાઉં છું, મને ખૂબ ગમે છે એટલા માટે. પ્રેમ પ્રેમ સૌ કોઈ કહે, પ્રેમ પ્રેમ સૌ કોઈ કહે, અને પ્રેમ ના જાણે કો, એ પણ જો પ્રેમ જાણે તો આ જગતમાં એનાથી જુદા રે ના કોઈ. આ પ્રેમની વાત છે સાહેબ. બાકી આજકાલ તો કેવું ચાલે, નથી પ્રેમ હું એને ભૂલી જાઉં, ઓ નથી પ્રેમ હું એને ભૂલી જાઉં, ખોટી એની આશાએ ન રહું, એ મારા નથી એને બીજું શું કહું.
અને ખૂબ દૂરનો મિત્ર છે, જો કે અમે એકબીજાને સોશિયલ મીડિયાથી ઓળખીએ છીએ, એવા ઠેઠ દાહોદથી લાંબા થયા એવા મહેશ સંગોડ, જે આપણી સંસ્કૃતિને જીવિત કરી છે બાપ. એકવાર મહેશ સંગોડ માટે જોરદાર તાલી પાડી દો ભાઈ. આવો બાપ મહેશ સંગોડ. હા, આ ભાઈને આપ સૌ બધા ઓળખો છો, જે આપણી આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરી છે અને સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ હોય જ્યાં ભાઈ એક્ટિવ રહે છે. એકવાર મહેશ સંગોડ માટે જોરદાર તાલી પાડી દો ભાઈ. હા, ક્યાં
કેટલા વાગ્યા? હા સંજુ પરમાર, હા સંજુ પરમાર. ડ્રેસમાં દીપિકા ને સાડીમાં સોનાક્ષી રે લાગે મારી જાનુડી. અરે કરે સ્માઈલ તો દિલ ચોરે જાનુડી, કરે સ્માઈલ તો દિલ ચોરે જાનુડી. અલ્લા કટમેડીમાં કેટરીના જીન્સમાં જેકલીન લાગે મારી જાનુડી. આ જીગર માસી, હા આ જીગર માસી, હા. મારા વીરાના લગ્ન લેવાના રે, ઓમે કોયલબા બોલે છે. હા વિદુરભાઈ, એ મારા નર્વતભાઈના, મારા સુપરસ્ટારના લગ્ન.
તો આનો પણ નેક્સ્ટ ભાગ આવશે. તો આમાં તો એકમાં તો સેટ થાય એવું થતું નહીં, કેમ કે એકમાં સેટ કરવા જાય ને તો વધારે લાંબુ થઈ જાય છે. એટલે આનો બીજો ભાગ આવશે, તો પછી એમાં દેખી લેજો કેવું છે કેવું નહીં. તો અહીંયા બી સેટઅપ કરેલું છે, હાઈફાઈ લાઇટિંગ બાઇટિંગ છે મસ્ત. તો મળીએ પછી. જય જોહાર, જય આદિવાસી.